નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટથી લેવામાં આવેલ પટ્ટાવાળાઓની એજન્સી અલ્ટ્રા મોડર્નને બ્લેકલિસ્ટ કરી તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે વિરોધ પક્ષના નેતા દ્વારા પત્ર લખવામાં આવ્યો. મહાનગરપાલિકાની વિવિધ કચેરીઓમાં ઓફિસની કામગીરી માટે અંદાજિત સો પટ્ટાવાળા માસિક ઉચ્ચક વેતનથી સભા ઠરાવ ત્રણ એક બે હજાર ચોવીસના ઠરાવથી મંજૂરી આપવામાં આવી. અલ્ટ્રા મોડર્ન એજન્સી પાસેથી સો પટ્ટાવાળા કોન્ટ્રાક્ટથી પ્રતિદિન આઠ કલાક પાંચસો બોતેર પોઈન્ટ સિત્તેર રૂપિયા ભાવથી લેવાની મંજૂરી પ્રમાણે આ એજન્સીને Vadodara મહાનગરપાલિકાને સો પટ્ટાવાળા મોકલવા. આ પટ્ટાવાળાના માધ્યમથી જ જાણવા મળ્યું હતું કે આ એજન્સી દ્વારા આ પટ્ટાવાળાનું શોષણ કરવામાં આવે છે. લોકોને પૂરેપૂરો પગાર આપવામાં આવતો નથી. પીએફ અને ઈએસઆઈસી પણ કાપવામાં આવતું નથી. આ ઇજારદારને ત્વરિત બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી અમી રાવત દ્વારા માંગણી કરવામાં આવી હતી.
Vadodara શહેરમાં સો પટાવાળાને લેવા માટે આઉટસોર્સિંગથી કામ અલ્ટ્રા મોડર્ન લિમિટેડ કરીને એક એજન્સીને આપવામાં આવ્યું. કોન્ટ્રાક્ટના બેઝિક કન્ડિશન્સ એવા હતા કે દસ પાસ લોકોને નોકરી રાખવી. અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટમાં પાંચ મહિના પૂર્ણ થયા. અમે કોન્ટ્રાક્ટ અગાઉ બી એવું કહ્યું હતું કે પટાવાળીની કોઈ બી ઓફિસમાં પોસ્ટ બહુ ક્રિટિકલ હોય છે, કઈ ફાઇલો ક્યાં છે, ફાઇલોની જવાબદારી, રિસ્પોન્સિબિલિટી તો જ ફિક્સ થાય જ્યારે પરમેનન્ટ પટાવાળા હોય. તેમ છતાં આઉટસોર્સિંગથી લીધા. જે એજન્સીને કામ આપ્યું છે એ એજન્સીએ દસ પાસની જગ્યાએ એનાથી ઓછું ભણેલા લોકોને અગિયારમાંથી પાંચ મહિના સુધી હાયર કર્યા. એ લોકોનો બારથી તેર હજાર કેરી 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 હોમ સેલરી તેરથી ચૌદ હજાર રૂપિયા હતો, એની જગ્યાએ એમના ખાતામાં દસ હજાર અગિયાર હજાર રૂપિયા આપ્યા. વેરેસ એમને એમને એવું કહેવામાં આવ્યું કે તમારે જે લેટ આવ્યા કે રજાઓ છે એનો પગાર કપાયો. અગેન્સ્ટ that કોર્પોરેશનમાંથી ટોટલ ફૂલ એમના જે ક્લેમ કરવાના એ ચૌદ હજાર રૂપિયાની આસપાસ, ચૌદ હજાર છસોની આસપાસ ક્લેમ કરવામાં આવ્યા. તો ઇન that case corporation સાથે આ ઇજારદારે ફ્રોડ કર્યું છે. In terms of qualification also, એમને સેલરી લેવાની જે આપી છે એના કરતાં વધારે લીધી છે, એમાં બી ફ્રોડ કર્યું છે. એમના પીએફના ખાતા મોટાભાગના લોકોના નથી ખોલ્યા. એમને ડ્રેસ આપવાના હોય, બે ડ્રેસની જગ્યાએ એક જ ડ્રેસ આપ્યો છે. આ તમામ વસ્તુ ટેન્ડરના સ્કોપ ટેન્ડરનું વાયોલેશન છે. આ બાબતે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરેલી. એક કારણદર્શક નોટિસ પણ ઇજારદારને આપી છે કે તમે આવું કર્યું છે તો તમારી સામે પગલાં કેમ નહીં લેવા. તો અમારી ડિમાન્ડ છે કે દસ ફેલ જે છોકરાઓને રાખ્યા હતા એ તમામને નોકરીમાંથી હવે કાઢી મૂક્યા છે. તો ઇન that case ઇજારદારે બી કોન્ટ્રાક્ટ વાયોલેટ કર્યો છે. કોર્પોરેશનને એમ બી જે પટાવાળા વારે ઘડીએ ચેન્જ થાય તો એમનું કામ સફર થાય, માંડ માંડ એ લોકો ટ્રેન થયા હશે ત્યાં હવે નવા પ્યુન્સ આવે, તો આ તમામ કોર્પોરેશનના સ્ટાફને બી હેરાનગતિ થતી હોય ત્યારે આ ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાનો ડિમાન્ડ કરતો અમે આજે લેટર લખ્યો છે.